સુરત શહેરમાં અસામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોને તેઓના રહેણાંકના સરનામે ગેરકાયદેસર વીજ કનેક્શન ધરાવતા હોય તેવા વીજ કનેક્શન દૂર કરવાની સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનમાં ગુનામાં સંડોવાયેલા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા કુલ એક્યાસી ઈસમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં અસામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોના તેઓના રહેણાંકના સરનામે ગેરકાયદેસર વીજ કનેક્શન ધરાવતા અને વીજ કનેક્શન દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. જે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનમાં ગુનામાં સંડોવાયેલા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા કુલ એક્યાસી ઈસમોનો સમાવેશ થયો છે. જે કુલ ઓગણત્રીસ ઈસમો સચિન વિસ્તારમાં જ નિવાસી હતા. તેના રહેણાંક વિસ્તારોમાં ડીજીવીસીએલના અધિકારી તેમજ પોલીસના અધિકારીઓ તથા સ્ટાફના માણસો સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
સામાજિક તત્વો ઉપર કાયદાનો સકંજો મજબૂત કરવા માટે સુરત શહેર પોલીસ, સુરત પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરી રહેલ છે. જે અનુસંધાને આજે અગાઉ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી વિરુદ્ધમાં વિવિધ તબક્કે જે કાર્યવાહી થયેલી છે, કાર્યવાહી થઈ રહી છે, જેના ભાગરૂપે ગઈકાલે સચિન પોલીસ સ્ટેશનમાં આ જે આરોપીઓ જે છે, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રહે છે, ટોટલ પંદર આરોપીઓ, એમના ઘરે જઈ અને ડીજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓના સાથે રહી અને એમના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન એવું જોડાણ મેળવેલું છે કે કેમ, અથવા તો ગેરકાયદેસર રીતે વીજ પુરવઠો મેળવે છે કે કેમ, તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી. તો પંદર પૈકી ચૌદ આરોપીઓના ઘરે કાયદેસર વીજ કનેક્શન હોવાનું જણાઈ આવેલું, પણ એક આરોપી જેનું નામ છે અબ્દુલ રહેમાન અબ્દુલ ઉર્ફે અબ્દુલ્લા શેખ, જે વાડી ફળિયું, લાજપોર ગામ, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત ખાતે રહે છે અને એનું જે રહેણાંકવાળું જે ઘર છે એના મકાનમાં કોઈ ડીજીવીજીએસ ડીજીવીસીએલ તરફથી કોઈ કનેક્શન આપવામાં આવેલું નથી. તેમ છતાં એ વીજ થાંભલા ઉપરથી ડાયરેક્ટ જોડાણ મેળવી અને ગેરકાયદેસર વીજ પુરવઠો મેળવતો હતો. તો જે અનુસંધાને ડીજીવીસીએલના અધિકારીઓ મારફતે આ વીજ કનેક્શન તરત કાપી લેવામાં આવ્યું છે અને એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Bureau report, Janadesh news, Surat.